लक्ष्य न्यूज एक नजर एक लक्ष्य ભાભરમાં તિરંગા યાત્રા યોજાઈ બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં તાલુકાના ભાજપના કાર્યકરો દ્વારા તિરંગા યાત્રા યોજવામાં આવી હતી ગત બાવીસ એપ્રિલના રોજ પહેલગામમાં છવ્વીસ જેટલા પર્યટકો પર આતંકવાદીઓ દ્વારા હુમલો કરી હત્યા કરવામાં આવી હતી અને ભારત પાકિસ્તાન વચ્ચે તંગ દિલ્હી સર્જાતા ભારત સરકાર દ્વારા ઓપરેશન સિંદુર કરી દેશના સૈન્ય દ્વારા પાકિસ્તાનને પાઠ ભણાવતા સો કરતા પણ વધારે આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા હતા તેમજ તે દરમિયાન આજરોજ ભાભર ખાતે ભાજપના કાર્યકરો દ્વારા તિરંગા યાત્રા યોજી અને ભારતીય સૈન્યને સલામી આપવામાં આવી હતી ભારત માતા કી જય જય જવાન જય કિશાનના નારા સાથે આ તિરંગા યાત્રા ભાભરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી અને આ યાત્રામાં મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો જોડાયા હતા ગોપાલ કે પૂજારા ભાભર નિર્દોષ નાગરિકો પર આતંકવાદીઓએ જે નિર્મ હત કર્યું હતું અને જે નિર્દોષ નાગરિકોને હત્યા કરી હતી એના જવાબમાં જવાબમાં આપણા દેશની આન બાર અને શાન આપણા સુરવી સૈનિકો દ્વારા પાકિસ્તાનના જે આતંકવાદીઓ છે એમના ઠેકાણાઓ પર હુમલો કરી અને એમનો નિશાન આપી કર્યા આ ગૌરવશાળી ફળને બિરદાવવા માટે આજે ભાભર શહેર અને ભાભર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને કાર્યકરો ખૂબ મોડી સંખ્યામાં જોડાઈ અને ભારતીય સૈન્યને સલામી આપી હતી અને ખૂબ સારી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા આજે કાર્યક્રમ રાખવામાં આવેલો છે ભારત અને પાકિસ્તાન આતંકવાદીઓને આતંકવાદી છે એના ગુજરાતના જવું માણસો ગયા એને હવે ખબર પડી છે કે આતંક કરવાથી સુખો પરિણામ મળે છે નરેન્દ્ર આદેશ હતો અને એને અનુસંધાને આપણે આપણે આ સિંદૂરમાં આવું સફો થયા છે કારણ કે આપણા થોડી આપણા જે હતા એની કથા આમ કરી નાખી એનો કચ્છો આજે આપણે લીધો છે એટલાય બહેનોના સિંદૂર હડાઈ ગયા હતા અને એનું નામ જ એટલા માટે સિંદોર આપવામાં આવ્યું છે આ નરેન્દ્ર મોદીએ આ સ્ટ્રાઇક કરી અને આતંકવાદીઓને બગાવી દીધું છે ખરેખર નરેન્દ્ર મોદીનો ખૂબ આભાર ધન્યવાદ અને આતંકવાદીઓ છે એનો કાયમ માટે ખંબો બોલાવશે અને ભારત સેનાને બિરદાવી છે ઘણા ત્રણ સેનાઓ અને ત્રણ સેનાઓએ ખૂબ સારી કામગીરી કરી છે એમના ઉપર વિશ્વાસ મૂક્યો અને ભારતથી આપણે આ છ એમણે મચાવી છે ખૂબ ખૂબ ધન્યવાદ